ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અંકલેશ્વરના ગડખોલ પાટિયા નજીક ડીજીનગરમાં મકાનમાં ઉપરના માળે રૂમમાં ચાલતો જુગારધામ ઝડપી પાડી નવ જુગારીયાઓને 4.28 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના ગડખોલ પાટિયા નજીક ડીજીનગરમાં મકાન નંબર B23ના ઉપરના માળે કિરીટકુમાર રણછોડ ફળદુ ઘણા બધા માણસોને બહારથી બોલાવી પોતાના આર્થિક ફાયદા માટે જુગાર રમાડી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી 1 લાખથી વધુ રોકડા અને એક ફોર વ્હીલ, થ્રી ટુ વ્હીલર તેમજ આઠ મોબાઈલ ફોન મળી કુલ 4.28 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે મુખ્ય સૂત્રધાર કિરીટકુમાર રણછોડ ફળદુ, હિતેશ રસિક દાવડા, હસમુખ પરબત છાયા, કનુભાઈલાલ રોહિત, મહેશકુમાર પ્રભાતસિંહ પરમાર, જમન બચુ, હસમુખ રણછોડ ફળદુ તેમજ વિપુલ રવડી ભંદેરી અને કિશોર અશોક પાટીલ નામના જુગારીઓને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.